નમસ્કાર, AB48 ન્યૂઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. સુરત જિલ્લાના બારડોલી ખાતે ગત રાત્રે મીંઢોળા પુલ ઉપર ટ્રિપલ અકસ્માતની ઘટના સર્જાઈ હતી. હોન્ડા સિટીના કાર ચાલકે પૂરપાટ ઝડપે આવી સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી અન્ય કારો સાથે કાર અથડાવી દેતા અકસ્માત સર્જાયો હતો. હોન્ડા સિટીના કાર ચાલક માલવાહક ટેમ્પો તેમજ અર્ટિગા કારને અકસ્માત કરી ફરાર થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં બારડોલી પોલીસ ઘટના સ્થળે ધસી આવી હતી અને ક્રેન બોલાવી અકસ્માત થયેલ વાહનોને ખસેડી વાહન વ્યવહાર ફરી શરૂ કર્યો હતો. અકસ્માતમાં ઈજા પામેલ ત્રણ વ્યક્તિઓને સરદાર સ્મારક હોસ્પિટલે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી નથી. Reporter Prashant Patel, AB48 News, Bardoli.
મારું નામ જાવેદ ખાન મોહમ્મદ ખાન પઠાણ છે ને અમે લોકો વાલોડથી અમારી હાડીને મૂકવા બારડોલી આવતા હતા. બારડોલી મૂકીને પછી માંડવી જવાના હતા. અહીંયા બંને આગળ એક ટેમ્પો ચાલતો હતો, માલવાહક ટેમ્પો, એની પાછળ અમારી અર્ટિગા ચાલતી હતી અને બંને વચ્ચે ડિસ્ટન્સ બી ખાસું હતું. આ હોન્ડા સિટીવાળો એકદમ રોંગ સાઈડ આવ્યો ને ગાડી બે ગાડીની વચ્ચે અંદર ટર્ન મારી લીધું, તો પહેલાં અર્ટિગાની હાથે ઠોકાયો ને અર્ટિગાની હાથે ઠોકાયા પછી એ સીધો ટેમ્પોમાં ગયો ને ત્યાર પછી અમારી અર્ટિગા બી ટેમ્પોમાં ઠોકાઈ.
કેટલા લોકોને ઈજા થઈ છે અને ક્યાં ક્યાં વાગ્યું છે?
બેથી ત્રણ જણાને લાગેલું છે. એકનું હાથ તૂટેલું છે ને એકને હાથ પર બ્લડ નીકળેલું છે બધું. હવે કેટલું લાગેલું છે એ દવાખાનામાં જાય તો જ ખબર પડે.
અને જે ગાડી અકસ્માત કર્યું છે એની અંદર કેટલા લોકો હતા એ જોયા આપે?
કઈ જગ્યાએ લઈ
એની અંદરથી ખાલી ડ્રાઈવર દેખાયો, બાકી એ બી લગભગ મારું અનુભવ છે ત્યાં સુધી એ થોડો કંઈક નશામુક્ત હતો ડ્રાઈવર.
અને આ જે ઘટના થઈ પછી જે આ જે ટેમ્પો ચાલક છે એમને હોસ્પિટલ સારવાર માટે અને આપના કેટલા લોકોને, ટોટલ કેટલા લોકોને મતલબમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા છે?
નહીં, ટેમ્પોના બી કોઈ બી વ્યક્તિને લાગ્યું નથી, હોન્ડા સિટીવાળાને બી નથી વાગ્યું, ખાલી અર્ટિગાના જ પેસેન્જરમાં વાગેલું છે બે જણાને, બેથી ત્રણ જણાને, ને એને સરદાર હોસ્પિટલમાં એડમિટ કર્યા છે, લઈ ગયા છે.
ઓકે.